હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. બરાબર, સવાર થઈ ગઈ છે, મસ્ત મજાનો દિવસ ઉગ્યો છે. બરાબર, કેટલી હરિયાળી મસ્ત સુંદર લાગે છે. બરાબર, અને મમ્મી સવાર સવારમાં ચા નાસ્તો કરી અને ખેતરમાં કામ કરવા માટે આવી ગયા છે. બરાબર, નિંદામણ કરે છે અને અત્યારે હાળ વાવવાની છે એટલે મસ્ત મજા. પપ્પા પણ રેડી થઈ ગયા, ચા નાસ્તો કરી આપણે પણ રેડી થઈ ગયા છે બ્લોગ્સ બનાવવા માટે. બળદોને પણ તૈયાર ચા નાસ્તો કરવા માટે પણ એમને પણ ઘાસ નાખી દીધું, એટલે હમણાં કમ્પ્લીટ તાજા મજા થાય એટલે આપણે તળાવમાં જઈને હાળ વાવવાની છે દોસ્તો. બરાબર, હાળ કેવી રીતે વાવવાની, વાવણી વાવવાની એટલે વાવણી કરવાની એટલે તમને બતાવીશ. બરાબર, આ ખુશી અને પછી હાળ એટલે ડાંગર ગુજરાતી ભાષામાં. ચાલો મળીએ દોસ્તો તળાઈમાં. ભૂલકાઓ પણ તૈયાર થઈ ગયા છે સ્કૂલમાં જવા માટે રેડી. અત્યારે રિક્ષા આવશે. બરાબર, સોનલ એરી આ સેમ સેમ લાગે ને દોસ્તો. આ નવમા ધોરણમાં ભણે છે, બટકી છે ત્રીજા ધોરણમાં ભણે છે. ચાલો ટાટા કઈ કહી દો દોસ્તો, બાય બાય કરી દો. ઓકે, જાઓ સ્કૂલમાં ભણીને આવો.
હવે દોસ્તો તળાઈમાં આવી ગયા છે અને હળ દ્વારા તળાઈને ખેડી નાખી છે. ખેડ્યા પછી હા પપ્પા વાવી રહ્યા છે. દોસ્તો, તમને એમ લાગતું હશે કે વાવી રહ્યા ને વાવવું એટલે શું, પણ અમારી ભાષામાં લોકલ અહીંયા બોલાતી ભાષા કે હાળ એટલે ડાંગર અને વાવવું એટલે વાવણી કરવી. બરાબર, હાળ વાવી દીધી છે. પછી હાળ વાવીને ઉપર ઝાડવો ફરી પાછો જો આવી રીતે હાળ અડેડવાની આવે દોસ્તો.
મારા ઘાણવો મારવાનો આવે એમ છે, પછી હળ અડેલવાની આવી રીતના હોય. તમારે ત્યાં કઈ રીતના કહેતા હોય, બરાબર, અલગ અલગ ભાષા, તો તમે જરૂર કોમેન્ટ કરજો અને કહેજો દોસ્તો કે તમારા વિસ્તારની અંદર આ હળને શું કે, બળદને શું કે. પછી આ જે ઘાણવો મારવામાં આવે છે, આ ઘાણવાને તમારી ભાષામાં, તમારા વિસ્તારમાં અલગ અલગ રીતે બોલતા હોય છે, એટલે તમારા વિસ્તારમાં શું કહેતા હોય છે તે તમે જરૂર દોસ્તો કમેન્ટમાં જણાવજો, કે જેથી કરીને અમને પણ ખબર પડે કે કયા વિસ્તારમાં આ હળ અને ઘાણવાને શું કહેવામાં આવે એ અમને પણ ખબર પડે દોસ્તો. હળ એટલે જે આપણે ભાત ખાતા હોય ને એને હાળ કહેતા હોય છે અમારે અહીંયા. તમારે અલગ અલગ શું કહેતા તમે જરૂરથી કોમેન્ટ કરજો અને બતાવજો. આ જે છે દોસ્તો એને અહીંયા અમારે હોળ કે, બરાબર, લાકડાનું બનાવેલું હોય દેશી સ્ટાઇલમાં. અમારા દાદા અને વડવાઓ પૂર્વજો આનો ઉપયોગ કરતા આવ્યા છે, એટલે અમે પણ આનો ઉપયોગ કરીએ છીએ, બરાબર. આ સરસ મજાનું એક અમારી તલાઈ છે, આ ખેડ કરી નાખી છે અને ખાલી આટલો જે પપ્પા હળ ફેરવે છે એટલું જ ખાલી ધરું, હળનું ધરું નાખવામાં આવે છે. પછી આ ધરું ઉગી જાય ત્યારે એનો ધરું ઉપાડી અને પછી એને આ સાઈડમાં એવું રીતે વાવવા રોપવાનો હોય છે, એટલે પછી તેમાંથી ભાત તૈયાર થાય દોસ્તો, બરાબર. આવો વિસ્તાર છે દાહોદ જિલ્લામાં ફતેપુરા તાલુકામાં એક એવું ગામ, એનું નામ આવો વિસ્તાર છે દોસ્તો, બધું તમે જોઈ શકો છો. આ અમારા ખેતરમાં આવેલો એક કૂવો છે, બરાબર. જો આ અમારી એક નાની બેન છે દીદી, તે ખેતરમાં કામ કરી, બરાબર, સાફ સફાઈ આજુબાજુ કરી અને હવે એને ભૂખ લાગી ગઈ છે, એટલે કઢીને રોટલો બે અને ડુંગળી એક કાંદો ખાવા બેઠી છે. જો મસ્ત મજાની. એવું દીદી, ભૂખ લાગી છે? ભૂખ લાગી છે? ખાવા બેઠી છે મસ્ત. શું ખાવ છો? કઢીને રોટલો. જો આ દીદી મસ્ત ખાવા બેઠા છે કઢીને રોટલો. તમને બતાવી દઉં, ઘરની કઢી, હે કઢીને રોટલો, મકાઈનો રોટલો છે અને ડુંગળી, જો કાંદો, કાંદો કે ડુંગળી છે. તમારા વિસ્તારમાં શું કહેતા હોય છે તમે જરૂર કોમેન્ટ દ્વારા જણાવજો, બરાબર દોસ્તો. આ એક અમારી જીવનશૈલી છે, પરંપરા. આવી રીતે સાદી ને સિમ્પલ જિંદગી હોય.
હવે હાળ અડેડવાનું પૂરું થતું આવ્યું છે, એટલે હવે પછી આના ઉપર આ જે લાકડાનું કરેલું દેખાય છે ને દોસ્તો, એને હમાર કહેવાય. અને અત્યારે પપ્પા ફરી પાછા બાંધી અને એની ઉપર એ કહેવાય લેવલ થઈ જાય. એટલે જે હાળ હોય ને એ હાળ દબા.